Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું વઘારેલો રોટલો. વઘારેલો રોટલો બનાવવા માટે આપણે અહીંયા એક ઠંડો રોટલો લઈ લીધો છે. આ રોટલો બનાવવા માટે આપણે ઠંડા રોટલાની જરૂર પડે છે. અહીંયા આપણે એક પણી જેટલું લીલું લસણ સુધારી લીધું છે. એક નાની જે પણી આવે છે એ પણી આપણે અહીંયા સુધારી લીધી છે. અહીંયા બે મીડિયમ સાઇઝના મરચાં છે, એને આપણે ઝીણા ઝીણા સુધારી લીધા છે. અને અહીંયા 5થી 10 કળી લસણની લઈ એમાં લાલ મરચું પાવડર ઉમેરી અને આપણે ખાંડી લીધું છે. સ્વાદ મુજબ મીઠું લેશું અને મસાલામાંથી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો વઘારેલો રોટલો બનાવવા માટે આપણે અહીંયા રોટલાને પહેલાં ક્રશ કરી લેશું, એટલે કે મિક્સર જારમાં આપણે રોટલાનો ભૂકો તૈયાર કરી લેશું. અહીંયા આપણે જે રોટલો લીધો છે એના આપણે નાના નાના ટુકડા કરી મિક્સર જારની અંદર આપણે લઈ લેશું અને પછી આપણે એનો ભૂકો તૈયાર કરી લેશું. અહીંયા આપણે રોટલાના ટુકડા કરી અને આપણે મિક્સર જારની અંદર લઈ લીધા છે. તો હવે આપણે આ રોટલાને પીસી લેશું. અહીંયા આપણે રોટલાનો ભૂકો કરી લીધો છે. તો હવે આપણે આ રોટલાનો વઘાર કરશું. રોટલાનો વઘાર કરવા માટે આપણે ગેસ ઉપર એક કડાઈ મૂકી દીધી છે અને કડાઈમાં આપણે એક નાના ચમચા જેટલું તેલ મૂકશું. અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. અહીંયા આપણું તેલ છે સરસ ગરમ થઈ ગયું છે, તો 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. જીરું સરસ ફૂટી જાય એટલે આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈને જીરું સરસ ફૂટી જાય પછી આપણે લીલું લસણ ઉમેરી દેશું અને એને આપણે સરસ સાતળી લેશું. આપણે જે સૂકું લસણ છે એ ખાંડીને રાખેલું છે એને પણ આપણે ઉમેરી દેશું અને લસણને આપણે સરસ સાતળી લેશું. મરચાં જે લીધેલા એ આપણે ઉમેરી દેશું. મરચાં અને લસણ સરસ સતળાઈ જાય પછી આપણે એનો મસાલો તૈયાર કરશું, એટલે કે એમાં મસાલા કરશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 5 ચમચી જેટલી હળદર, સ્વાદ મુજબ મીઠું. અને હવે આપણે જે રોટલો ક્રશ કરીને રાખેલો છે એ ઉમેરી દઈશું. અને આ બધુંય સરસ આપણે મિક્સ કરી લેશું. લીલા ધાણા પણ આપણે ઉપરથી ઉમેરી દઈશું. આ બધું સરસ આપણે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણો ટેસ્ટી અને ચટાકેદાર મસાલા રોટલો તૈયાર છે. તો હવે આપણે સર્વિંગ પ્લેટની અંદર આપણે સર્વ કરી લેશું. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. તો આ રોટલાને આપણે દહીં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે આપણો અહીંયા સિમ્પલ અને ટેસ્ટી એવો વઘારેલો રોટલો. તમે મસાલા રોટલો પણ કહી શકો છો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.